મિત્રો, યુટ્યુબ ચેનલમાં તમારું સ્વાગત છે બધા મિત્રોનું. તો આજે નવી સ્ટીક આપણે બતાવીએ છીએ. તો નાના છોકરાને ઋણ રહી હોય, ખાધેલું પચતું ના હોય, તેના માટે આજે આપણો વીડિયો બનાવે છે ઋણ ચીરવાનો. તો કઈ રીતના બનાવવાનો એ હું તમને સ્ટીક બતાવું, તો વીડિયો આગળ જોજો. આ નિધિને આજે ઋણ રહી છે, ખાધેલું પચતું નથી તો ખાતી નથી, તો આપણે એનું ઋણ આજે ચીરીએ. તો આ રીતના પેટ ફૂલેલું હોય તો આપણે ઋણ આપણે ચીરીએ. આપણે ચાલો બતાવીએ. તો તેના માટે તેલ લઈ લેવાનું આપણે થાળીમાં, ને અંદર થોડું પાણી નાખી દેવાનું. પછી નિધિ ઉપર સાત ફેર આપણે વારી લેવાનું. સાત ફેર આપણે વારી લઈએ નિધિ ઉપર. એક, બે, ત્રણ, ચાર, પાંચ, છ, સાત. ન જો ઋણ રહી હશે તો બધું માખણ જેવું બની જશે, ને નહીં રહી હોય તો એવું ને એવું તેલ પાણી રહેશે. તો આપણે ચાલુ મંત્ર બોલવાનું ચાલુ કરીએ. હવે મંત્ર તો મનમાં બોલવાના, કોઈને સંભળાય ના એ રીતના.
મમ્મી, બધું પડ્યું. હું બધું પાણી.
તો નિધિને ઋણ રહી છે એટલા માટે આવું થઈ જશે. તો નિધિને હવે આપણે ચોપડી દઈએ. આ રીતના ચોપડી દેવાનું, નેચા ભાગમાં ઉતારવાનું, એટલે ઋણ મટી જાય. તો બેથી ત્રણ દિવસ સુધી આપણે એ ટ્રાય કરવાનો. તો મિત્રો, આ ઋણ ચીરી છે આપણે નિધિને, તો મટી જશે ને નિધિને આરામ થઈ જશે ને ખોરાક લેતી ચાલુ થઈ જશે. મિત્રો, બીજી એક સ્ટીક તમને બતાવું તો નાના છોરા માટે. તો નાના છોરા સમકી જતા હોય ન રડતા હોય, રાતે ઊંઘમાં રડતા હોય ન રાતે ઊંઘતા હોય ને એકદમ ફફડી જાય છોરા, તો એવું આપણે સમજવાનું કે આ છોરું સમક ખાઈ ગયું છે. તો એના માટે આપણે શું કરવાનું એ હું તમને એ વીડિયો હું તમને આજે બતાવું. તો બજારમાંથી આ આપણે એક આવી નાની કુલડી લાવી દેવાની ને એનો કાંઠો અહીંથી આપણે કાપી કાઢીએ. આ રીતના એનો
મમ્મી તાર પપ્પા મારી.
આ રીતના કોઠો ઉપરથી આપણે કાપી લીધો છે અને પછી એમાં સાત ફેરા બાળક પર આપણે વારી લઈએ. એક, બે, ત્રણ, ચાર, પાંચ, છ ને સાત. હવે આપણે શું કરવાનું એ હું તમને આગળ બતાવું. મિત્રો, આ ટૂચકો આપણો દાદા વખતનો છે, જૂના જમાનાનો, એટલે આપણો એ રિઝલ્ટ આપણને મળે છે. એટલે આ કુલુડી છે તે આપણો દેવતા બારી દીધો છે, તો આપણે ચૂલામાં મૂકી દઈશું ને જો લગીર લાલ ના થાય ને તો લગીર આપણે કાઢવાની નહીં, અંદરથી લાલ ચટાક કરી દેવાની કુલડી, પછી આપણે કુલડી અંદરથી કાઢવાની. તો આપણે એને લાલ થવા મૂકી દીધી છે. હવે કમ્પ્લીટ લાલ થઈ જાય એટલે પછી આપણે એને કાઢીએ. આપણે કુલડી ગરમ થઈ જશે તે હવે આપણે બહાર કાઢીએ એને. તો થારમાં આપણે પાણી લીધું છે, તો હવે એમાં કુલડી આપણે મૂકી દેવાનું. તો સમક ખાઈ જશે નિધિ તો કુલડી બોલશે, ને નહીં સમક ખાઈ હોય તો નહીં બોલે. કુલડી બોલે એટલે આ રીતના જાર આપણે બાળક ઉપર વારવાની, એટલે બાળક સમકતું હોય તો એ મટી જાય એમ.
માછી મમ્મી, મેં માછી મમ્મી, મેં કોણ મને ચેન્જ. મમ્મી, માછી મમ્મી.
તો આપણો નિધિ સમક ખાઈ છેલી તે કુલડી બોલી જી, એટલે હજુ તો બોલવાનું ચાલુ છે કુલડી. તો બે સ્ટીક મેં તમને બતાવી છે મિત્રો. તો વિડીયો ગમે હોય તો લાઈક કરજો અને કોમેન્ટ કરજો.